મહેન્દ્ર બસો પંચાણું ડીઆઈ ટર્બો જન્માષ્ટમી ઓફર સાથે વેચવાનું છે. માત્ર બે લાખ કિંમત રાખેલી છે અને ટ્રેક્ટરમાં સાવ નવા ટાયર જોવા મળશે, રિમોલ્ટ ટાયર નવા ગેરંટીવાળા અને ટ્રેક્ટર સાવ ચોખ્ખું જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. વહેલી તકે ખેડૂત મિત્રો માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે વહેલા તે પહેલાં. અને આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયાર બારનું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, ટાયર નવા જોવા મળશે, રિમોલ્ટ ટાયર ગેરંટી સાથે અને ટ્રેક્ટર જન્માષ્ટમીની ઓફર સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. બસો પંચાણું ડીઆઈ ટર્બો ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં સડો ક્યાંય જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે. હાલમાં કોઈ પણ ખરાબી કે ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. રૂબરૂ જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે મહિન્દ્રા ટર્બો ટ્રેક્ટરની માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ રૂપિયા રાખેલી છે. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું ચોવીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર બે લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો તાલુકો લાઠી, ગામ અડતાળા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.